અંકલેશ્વર હાસોટના ગ્રામ્ય વિસ્તારોમાં ભૂંડના ત્રાસના કારણે ખેડૂતો હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે ભૂંડના ટોળે ટોળા ખેડૂતોના ઊભા પાકને નુકસાન પહોંચાડી રહ્યા છે જેના કારણે ધરતીપુત્રોએ આર્થિક નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે ધરતીના તાત માટે હવે ખેતી કરવી જીવન નિર્વાહ કરવો અત્યંત મુશ્કેલ થઈ પડ્યો છે ક્યારેક કમોસમી વરસાદ તો ક્યારેક પાકમાં રોગ આવી જવો અને ક્યારેક પાકનું પોષણ સંભાવના મળવો આ તમામ સમસ્યાનો તો ઊભી જ છે ત્યાં એક નવી જ સમસ્યા જોવા મળી રહી છે અંકલેશ્વર હાંસોટ પંથકમાં ખેડૂતો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને તેનું કારણ છે જંગલી ભૂંડ અને નીલગાય અંકલેશ્વરના તંતુરિયા શેરા સુનેવ સાહોલ અને ઇલાવ સહિતના ગામોમાં જંગલી ભૂંડનો ત્રાસ એટલી હદે વધી ગયો છે કે ખેડૂતોની ઊંઘ આરામ થઈ ગઈ છે જંગલી ભૂંડ ઝુંડ બનાવી ખેતરમાં પ્રવેશે છે અને શેરડી શાકભાજી સહિતના પાકોને દાટ વાળી દે છે

શેરડીની છેલ્લા દસ વર્ષથી આ ડુક્કરનો ભારે ટાસ હોવાને કારણે બહુ નુકસાન થાય છે અમને ને હવે છેલ્લા સરકારશ્રીનો બી અમને ઝટકા મશીન મળ્યું પણ તો એનો બી ઘાટના નથી એ લોકો જૂનમાં આવે છે એટલા માટે એ પણ નથી ગયું સક્સેસ આ અંગે તમારી શું માંગ છે સરકારશ્રી પાવર સાંજે પણ આપે તો લાઈટ હોય આવે એવું બધું કહે છે લોકો એટલે એ અમે ટ્રાય કરવા માંગીએ છીએ ખેતરની ફરતે તાર ફેન્સિંગ ની યોજના આના વિશે થોડી આપણે ચર્ચા કરીએ ખાસ કરીને ભરૂચ જિલ્લામાં વન્ય પ્રાણીઓ જેવા કે ભૂન અને નીલગાય ના ખેડૂતોને પાકમાં થતા નુકસાનથી અટકાવવા માટે ખેતરની ફરતે કાર ફેન્સિંગની યોજના કાટાડા કાર બનાવવાની યોજના સરકાર દ્વારા હાલમાં કાર્યરત છે આ યોજનાઓનો લાભ લેવા માટે ખેડૂતો અને ખેડૂતોના જૂથમાં બરાબર કોઈ બી એક વ્યક્તિગત ખેડૂત બી અરજી કરી શકશે અથવા તો કોઈ ખેડૂતોનું ગ્રુથ ગ્રુપ બનાવી જૂથ બનાવી ક્લસ્ટર બનાવી ને બી અરજી કરી શકશે

અરજી કર્યા બાદ ખેતી નિયમક શ્રી ની કચેરી ગુજરાત રાજ્ય ગાંધીનગર ખાતેથી એક થર્ડ પાર્ટી ની ઇન્સ્પેક્શન માટે થર્ડ પાર્ટી ની એજન્સીને નિયુક્ત કરેલ છે આ એજન્સી છે એ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન ખેડૂત ના ક્ષેત્ર પર તાર ફેન્સિંગ બનેલ છે કે નહીં એનું ચકાસણી કરવામાં આવશે ચકાસણી કર્યા બાદ આ એજન્સી અપ્રેણી કચેરીએ એમના દસ્તાવેજો સાથેની અરજી અથવા તો દસ્તાવેજો સાથેની દરખાસ્ત દરખાસ્તરી રજૂ કરશે રજૂ કર્યા બાદ આ ખેડૂતોને મંજૂરી આપવામાં આવશે મંજૂરી આપ્યા બાદ તાર કામગીરી પૂર્ણ કરવાની રહેશે અને ફાઈનલ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શનની ચકાસણી કરવાની રહેશે આખણી આખરી જે કંઈ ચુકવણું આપણે કરવામાં આવે છે એ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન રિપોર્ટના આધારે કરવાનું રહેશે હવે મિત્રો લાભની વિગત કરીએ તો ખેડૂતો દ્વારા કરેલ પ્રતિ રનિંગ મીટર બસો રૂપિયા અથવા તો ખરેખર ખર્ચના પચાસ ટકા બે માંથી ઓછું હોય તો કુલ ચારસો અરજીઓ થયેલ હતી એમાંથી કુલ મંજૂર ચારસો ત્રેવીસ અરજીઓ કરેલ છે અને એલિજિબલ અરજીઓ ચારસો અને અઠાવન એલિજિબલ અરજીઓ પૈકી ચારસો ત્રેવીસ મંજૂર અરજીઓ અને ઓગણસી સેવન્ટી નાઇન અરજીઓને આપણે કેસ પેપર આવેલ હતા બાકીની જે કઈ અરજીઓ છે એમના કેસ પેપર રજૂ થયેલ ન હતા ત્યારબાદ એમનું વેરિફિકેશન હતી અડસઠ કેસોનું આપણે કુલ વર્ષ ત્રેવીસ ચોવીસ માં એક કરોડ અને ઓગણીસ લાખનું ચૂકવણું કરેલ છે